નમસ્તે, હું મહિપાલ એકતા. ગુરુકુળનું નામ સાંભળીને જ આજે પણ ગુરુકુળમાં વિતાવેલા દિવસોની યાદ આવી જતાં આંખમાં આંસુ આવી જાય છે. હા, એ જ ગુરુકુળ જ્યાં પહેલી વખત ગઈ ત્યારે ઘણી બધી ફરિયાદો હતી કે ઘરેથી દૂર, જમવાનું ભાવશે કે નહીં, સવારે વહેલું ઉઠાશે કે નહીં, બધું કામ જાતે થશે કે નહીં. પણ હા, 3 વર્ષ કેવી રીતે નીકળી ગયા એ ખબર જ ના પડી. મેં ગુરુકુળમાં 3 વર્ષ અભ્યાસ કર્યો. વર્ષ 2016, 17 અને 18, ધોરણ 10, 11 અને 12. આ 3 વર્ષ મારા માટે ખૂબ જ યાદગાર છે. ગુરુકુળમાં થતા હવન, યોગ, ચિત્રકલા, આ બધું આજે પણ આંખની સામે ફરીથી તાજું થઈ રહ્યું છે. આ બધું જ ફરી ક્યાંય નથી મળવાનું. ગુરુકુળમાં ઉજવાતા તહેવારો, રક્ષાબંધન, દીદીનો બર્થડે, ઉત્તરાયણ, હોળી, ધૂળેટી, આ બધું જ ખૂબ જ યાદ આવે છે. આ બધું જ જ્યારે ઘરેથી દૂર હતા ત્યારે એ થતું કે ઘરે બધા તહેવારો આવે તો કેટલું સારું, પણ અત્યારે એવું થાય છે કે ગુરુકુળ જેવા તહેવારો તો ક્યાંય જ નથી. ગુરુકુળમાં અમને શિક્ષકોની લાગણી પણ ખૂબ જ મળી છે. એમાં અમારા આચાર્ય શ્રી રંજનાબેનની તો વાત જ નિરાલી છે. એમના જેવો માનો પ્રેમ તો કોઈ આપી જ ના શકે. ગુરુકુળમાં વિતાવેલા બધા જ દિવસો મારા માટે સોના જેવા છે. બધા જ દિવસો મારા માટે ખૂબ જ કિંમતી છે. એટલે જ તો ગુરુકુળનો જ્યારે છેલ્લો દિવસ હતો ત્યારે મને ખૂબ જ દુઃખ થયું હતું કે આખી ગુરુકુળ જેવી દુનિયા મને ફરીથી ક્યાંય નહીં મળે. Thank you.